નવીનીકરણ માટે મંજૂરી પણ આપવામાં આવી હતી ત્યારબાદ થોડોક રોડ બનાવવામાં આવ્યો હતો ત્યારબાદ કામગીરી બંધ થઈ ગઈ હતી એટલે કંઈક ને કંઈક આ રોડમાં શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેવું સ્થાનિકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે વેમાલી વિસ્તારમાં ટૂંક સમય પહેલાં પણ અવસાન થયું હતું ત્યારે તો સ્મશાન યાત્રા ટ્રેક્ટરમાં લઈ જવી પડી હતી અને ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું ત્યારે પણ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યોમાં માનવતા મરી પરવારી હોય તેમ લાગી રહ્યું છે જો કોર્પોરેટર અથવા ધારાસભ્ય સાંસદના ઘરમાં દુઃખદ ઘટના ઘટી હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે રાતોરાત રોડ બની ગયો હોત પરંતુ ગરીબ મધ્યમ વર્ગના લોકો ટેક્સ વેરા ભરી રહ્યા છે છતાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે ગ્રામ પંચાયતમાંથી શિયોરી વિસ્તારમાં સમાવિષ્ટ કર્યા બાદ પુષ્કળ પ્રમાણમાં હેરાનગતિ વેઠી રહ્યા છે આ રોડ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપી હતી જે વેમાની ગામ પાસે તમે જોઈ શકો છો કે જે અંદર જવાનો પણ રસ્તો નથી અને ઘણી વખતે ઘણા લોકો ગ્રામીણ લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકી પડી રહી છે એટલે કહેવાનો મતલબ કે જયારે આ જે વહેમાલી ગામ છે એ ગ્રામ પંચાયતમાં હતું ત્યારે એકદમ સુખ શાંતિથી જીવાતું હતું સાથે સાથે રોડ રસ્તા પણ સારા હતા પાણી પણ લોકોને મળતું હતું સમાવેશ કર્યો ત્યારથી આજ દિન અહીંયા ગાડી રોડના ઠેકાણા નથી દરેક જગ્યા ઉપર ખાડા ભૂવા જોવા મળે છે અને આજે ખાસ વાત એક જ છે કે જે સ્મશાનની અંદર જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડની હાલત એટલી દયનીય બની છે કે જો કદાચ કોઈ ધારાસભ્ય અથવા કોર્પોરેટરના કોઈ પરિવારજનની અંદર જો મૃત્યુ થાય તો ચોક્કસ રાતોરાત અહીંયા ગાડી રોડ બની જાય પરંતુ આજે ઘણા વખતોથી જોઈ રહ્યા છે કે અહીંયા ગાડી સ્મશાન છે આ જે વેમાલીનું છે ત્યાં ગાડી કોઈ પણ જાતની સુવિધાઓ નથી એટલે ખાસ કરીને આપણા મીડિયાના માધ્યમથી અપીલ છે કે આ રોડને ચોવીસ કલાકની અંદર જે કહેવાય છે કે અડતાલીસ કલાકની અંદર વહેલામાં વહેલી તકે આની કામગીરી ચાલુ કરવામાં આવે અને જો કામગીરી ચાલુ કરવામાં નહી આવે તો ચોક્કસથી આવનારા દિવસોમાં અમે ઘંટ લઈને બેસીશું અને દરેક કોર્પોરેટર ધારાસભ્યના ઘરે જઈને ઘંટ વગાડવાનો કાર્યક્રમ કરીશું